વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ દેવ સર્વ કાર્યેષુ સર્વદાય. ચેતન્ય હનુમાનજી મહારાજનું મંદિર બહારકોટ વિસ્તારમાં વાણંદવાડામાં આવેલું છે. આપ સૌ જાણો છો. આજ આપના સાથ અને સહકારની ખૂબ જરૂર છે. અહીંના સંચાલક છે રમેશભાઈ જોશી, દિનેરાજભાઈ પેન્ટર, ભુવાભાઈ, ચુનીભાઈ, તુલસી બાપુ, ચારક મિત્રો છેલ્લા વર્ષ દિવસથી આ મંદિરને સંભાળે છે. આજે એમના સાથ અને સહકારની ખૂબ જરૂર છે. ઓમ નમો હનુમંતે ભય ભંજનાથ ફૂટ સ્વાહા. આજે બહારકોટ વિસ્તારમાં માંગરોળ ગામમાં બહારકોટ વિસ્તારમાં વાણંદવાડાને મુલાકાત આવ્યા છે. દાદાની એવી પ્રેરણા કે આપણાને આ આપણા હાથે એક શુભ કાર્ય જવા થઈ રહ્યું છે, ત્યારે તમામ માંગરોળ વાસીઓને આપણે અપીલ કરીએ છીએ કે આ મંદિર ખૂબ જૂનું છે, પુરાણિક છે, જર્જરિત હાલતમાં છે. એમનો જીર્ણોદ્ધાર કરવાનો છે અને એમને પ્રાણ પ્રતિષ્ઠા માટે હનુમાનજી મહારાજ અને શનિદેવની મૂર્તિ પણ એક પ્રાણ પ્રતિષ્ઠાનો વિચાર આવ્યો છે. છેલ્લા ચાર પાંચ મિત્રો ભેગા થાય અને આ કાર્યક્રમ સંભાળે છે. અહીંયા યજ્ઞ પણ થાય છે, બટુક ભોજન થાય છે, પૂજા અર્ચનાઓ નિવેદ્ય કરવામાં આવે છે. એ આ જગ્યા છેલ્લા ઘણા સમયથી આ ચાર પાંચ મિત્રો સંભાળે છે. ખૂબ સારી વાત છે. તો આપણે સૌને આમાં સહભાગી બનીએ એવી અપેક્ષા રાખીએ છીએ. ફૂલની તો ફૂલની પાંખડી આપી ને માત્ર ખાલી સો રૂપિયા એક વ્યક્તિ આપે તો પણ આ દાદાનું કામ થઈ શકશે. આશરે દોઢ લાખથી બે લાખ જેવો ખર્ચ છે આનો. એટલે એટલા પૂગી વળવા માટે તમામ વેપારી મંડળો, રાજકીય પાર્ટીના લોકો અને તમામ માંગરોળ વાસીઓ એકઠા થઈ અને આપણે આમાં સહભાગી થઈએ. ભગવાને આપણે ઘણું બધું દીધું છે તો બે હાથ ખોલી અને ભગવાન હનુમાનજી મહારાજની ઝોલી આપણે ભરી દઈએ એવી કોશિશ કરીએ, એવો પ્રયત્ન કરીએ. આ નવનિર્માણ મંદિરમાં ભવ્ય અને દિવ્ય પ્રોગ્રામ પણ સરસ મજાનો ગોઠવવાનો છે, જ્યાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાનું એક આપની સમક્ષ સ્કેનર પણ દેવામાં આવ્યું છે. ગૂગલ પેથી પણ આપ પેમેન્ટ કરી શકો છો. અગર આપને રૂબરૂ કરવું છે રોકડ તો દિનેરાજ પેન્ટરની દુકાન બહારકોટ વિસ્તારમાં આવેલી છે, નાગબાપાના મંદિરની બાજુમાં, ત્યાં પણ દઈ શકો છો. અને મામાજી પાનમાં પણ એક બુક રાખેલી છે, ત્યાં પણ આપનો ફાળો દઈ શકો છો.
માહોલ છે, અનેરો ઉત્સાહ છે લોકોમાં. આ અને બીજી વાત કે ધૂળેટીના દિવસે જ્યારે લાલજી મહારાજની રવાડી પ્રદક્ષિણા કરવા માટે માંગરોળની નીકળે છે તો વાણંદવાડામાંથી થઈને જ એ પણ પસાર થાય છે. જ્યારે અહીં ચોકમાં થઈને એ રવાડી પણ લાલજી મહારાજની નીકળે છે. એ આ પાવન પવિત્ર ભૂમિ, ભક્તોના આશીર્વાદથી આ મંદિરનો પણ આપણે જીર્ણોદ્ધાર કરવાનો છે અને બાપાની દયાથી ખૂબ લોકો સાથ અને સહકાર આપે જ છે માંગરોળની જનતા. ફરી પાછો આપને આહવાન કરીએ છીએ કે ફૂલની તો ફૂલની પાંખડી ખાલી સો રૂપિયા પણ આપશો તો પણ તમામ વેપારી મંડળો અને તમામ પક્ષો, તમામ ગ્રુપો એકઠા થઈ અને મંદિરનો જીર્ણોદ્ધાર માટે આપણે આગળ આવીએ, આપણી દાતારી દાખવીએ એવી અપેક્ષા રાખીએ છીએ. જય શ્રી રામ.